બગદાણાની અંદર નવનીત બાલધિયાને માર માર્યા બાદ આ મેટર જે છે એ આટલી મોટી બની, પરંતુ આની અંદર શું માયાભાઈ તરફથી આ બાબતને લઈને સમાધાન કરવા માટે કોઈ પણ પ્રકારના પ્રયાસો કરવામાં આવ્યા હતા? આ પ્રશ્નનો જવાબ આજે નવનીત બાલધિયા દ્વારા આપવામાં આવ્યો છે. સાથે જ 1લી તારીખે ભાવનગરની અંદર યોજાનાર જે મહાસભા છે તેને લઈને પણ તેમણે વાત કરી છે. શું છે સમગ્ર વિગત, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. બગદાણાની અંદર નવનીત બાલધિયા ઉપર જ્યારે હુમલો કરવામાં આવ્યો ત્યારબાદ એમનો શરૂઆતથી જ આક્ષેપ હતો કે આ જે હુમલો છે એ માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર દ્વારા કરાવવામાં આવ્યો છે, કારણ કે મેં માયાભાઈની પાસે આજે ભૂલ છે એ સુધારી અને ત્યારબાદ માયાભાઈ આહિરે માફીનો VIDEO બનાવ્યો. એ વાત જયરાજ આહિરને ખટકી હતી અને જયરાજ આહિરે નવનીત બાલધિયા સાથે સીધી જ ટેલિફોન પર વાત કરી હતી અને એવી વાતચીત થઈ હતી કે તમે ક્યાં છો અને મારે તમને મળવું છે. એટલા માટે નવનીત બાલધિયા જે છે સીધો જ આક્ષેપ જયરાજ આહિર પર કરી રહ્યા હતા અને જયરાજ આહિર વિરુદ્ધ ઘણા બધા પુરાવાઓ મળતા એસઆઈટી દ્વારા એમની ધરપકડ પણ કરી લેવામાં આવી છે અને હાલ જયરાજ આહિર જે છે ભાવનગરની જેલની અંદર બંધ છે. પરંતુ આ જે પ્રકરણ છે એ ગુજરાતભરની અંદર ખૂબ ચર્ચાયું, પરંતુ આ પ્રકરણ આટલું મોટું ત્યારે થયું જ્યારે આ બાબતને લઈને સમાધાન વિશે કોઈ પણ વાત કરવામાં નથી આવી. પરંતુ એ પ્રશ્ન પણ છેલ્લા ઘણા દિવસોથી ચર્ચાઈ રહ્યો હતો કે શું આ આટલા મોટા પ્રકરણની અંદર માયાભાઈ તરફથી સમાધાનને લઈને કોઈ શરૂઆત કે કરવામાં આવી હતી કે કેમ? તેને લઈને આજે નવનીત બાલધિયાએ જવાબ આપ્યા છે. સાથે જ આગામી 1લી તારીખે ભાવનગરની અંદર જે સભાનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં હવે શું ફેરફાર થશે કે કેમ તેને લઈને પણ નવનીત બાલધિયાએ વાત કરી છે. સીધા તેમને સાંભળીએ.
મારે જે બનાવ બન્યો હતો ત્યારબાદ 2 દિવસે મેં માયાભાઈને ફોન કરેલો કે તમારા દીકરાએ જે આ મારી સાથે માર મારવાનો સાજિશ રચી છે, તમારા છોકરાએ મારા હાથ પગ તોડી નાખ્યા છે, એવી મેં માયાભાઈને એટલા માટે મેં ફોન કર્યો હતો. પછી જ્યારે માયાભાઈ મારો ફોન નહોતો ઉપાડ્યો, પછી માયાભાઈનો મારામાં ફોન આવ્યો હતો. માયાભાઈનો મારામાં ફોન એટલે મેં એને વાત કરી કે તમારા છોકરાએ આવું મારી જોડે કર્યું છે. ત્યારે મને માયાભાઈ એવું કીધું કે ભાઈ હું બહાર છું, આવી જાઉં એટલે જે કાંઈ મેટર હશે આપણે પતાવી દઈશું. પછી થોડાક દિવસ થયા, આ બધો જે કેસ થયેલો ને બધી તપાસ થઈને બધું થયું, એટલે પછી મારા વચ્ચેના મિત્ર છે એમને 2-3 મિત્ર મારા, એમને કીધું ભાઈ નવનીતભાઈને તમે કહો જે કાંઈ મેટર બની શાંત પાડી દે, જે કાંઈ હશે એ આપણે બેસીને સમાધાન કરી નાખશું. એવા મારામાં 2-3 જણાના આ રીતે મને ફોન આવેલા મારા મિત્રોના, કે જેને માયાભાઈએ ફોન કર્યા હોય કે ભાઈ નવનીતભાઈને તમે કહો સમાધાનમાં બેસી જાય, આવું ન કરે એમ.
ના, અન્ય સમાજમાં આવતા હોય પણ ટૂંકમાં મારી સુધી કોઈ હજુ, કારણ કે મેં પહેલેથી જ મારા સમાજને કીધેલું છે કે ભાઈ સમાધાન બાબતે મારી પાસે કોઈ આવવું નહીં અને મારે ક્યારેય સમાધાન કરવું નથી. એનું કારણ કે એક આ દાખલો બેસે આ બાબતનો કે ભાઈ આ તો મારી સાથે ઘટના બની છે, અન્ય કોઈ સાથે ન બને ને એને કાયદાનું ભાન થાય એટલા માટે મારે સમાધાન કરવું નથી. જે કાયદા કાનૂન રીતે મારે લડત લડવી પડશે હું લડીશ. એ જે મહાસંમેલન છે એ અમે જે જયરાજ આહિર પકડાણો એ પહેલાંનું નક્કી થયેલું હતું અમારે. હવે અમે એ સ્વાગત વિધિ માટે એ કાર્યક્રમ ડાયવર્ટ કરવાના છીએ. કોઈ સરકાર વિરુદ્ધ અમે કોઈ એવા ભાષણો કે કોઈ ઉશ્કેરીજનક કોઈ ટીકા ટિપ્પણી કરવાના નથી અને અમે ફક્ત અને ફક્ત અમારા આગેવાનો સરકારશ્રીનો આભાર માનવા માટે અમે એ આયોજન રાખેલું છે. ગાંધીનગર અમે લોકો ગયા હતા, જે અમારા સમાજના મંત્રી શ્રી, એમએલએ શ્રી, એના આભાર વ્યક્ત કરવા માટે અમે ગયા હતા.
તો તેમનું કહેવું છે કે માયાભાઈ આહિર દ્વારા 2 થી 3 વખત સમાધાન માટે પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ હું આ બાબતને લઈને સમાધાન કરવા નથી ઈચ્છતો, એટલા માટે મેં તેમની સાથે વાતચીત નહોતી કરી. અને સાથે જ 1લી તારીખે જે આક્રોશપૂર્ણ એક સભા યોજાવાની હતી એને હવે આભાર વિધિ તરીકે લેવામાં આવશે અને કોળી સમાજમાંથી આવતા જે પણ રાજકીય આગેવાનો છે એમનો આભાર આ સભાની અંદર વ્યક્ત કરવામાં આવશે. નવનીત બાલધિયા દ્વારા જે વાત કરવામાં આવી છે તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.